અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને સુનિશ્ચિત કરવા માટે ફરી એકવાર પોલીસનો કાફલો મેદાને જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો અમદાવાદના વટવા વિસ્તાર ખાતે ચાર માળિયા પાસે જે અસામાજિક પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા લોકો હોય કે પછી ગુનાહિત ભૂતકાળ જે લોકોનો રહ્યો હોય તે વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના પોલીસ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સેક્ટર ટુના જેસીપી જયપાલસિંહ રાઠોડ સાથે જ ઝોન સિક્સના ડીસીપી રવિમોહન સૈની, જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા સહિતના અધિકારીઓ છે તેમના દ્વારા વટવા વિસ્તારમાં આવેલા ચાર માળિયા પાસે છે તે કોમ્બિંગ હાથ ધર્યું હતું. જો અસામાજિક તત્વો દ્વારા અસામાજિક પ્રવૃત્તિ આચરવામાં આવતી હોય, ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય તેની સામે પણ લાલ આંખ કરવામાં આવી હતી. આ મામલાના સંદર્ભમાં જે અવારનવાર અમદાવાદ શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ સામે આવી રહી છે, હત્યાના બનાવો બની રહ્યા છે, તેને લઈને હવે અમદાવાદ પોલીસે કમર કસી છે. તે મામલાને લઈને આ કયા પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી હતી, ચારમાળિયા વિસ્તારમાં શું શું પોલીસને હાથ લાગ્યું છે તેને લઈને શું કહી રહ્યા છે એસીપી પ્રદીપસિંહ જાડેજા તે સાંભળી લો.
સાહેબ, આજે ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને સાથે કયા કયા અધિકારીઓ સાથે જોડાયા છે, કેટલા પોલીસકર્મી જોડાયા છે?
આજરોજ પોલીસ કમિશનર સાહેબના હુકમ મુજબ અને સૂચના મુજબ સેક્ટર ટુ વિસ્તારમાં, એમાં ખાસ કરીને ઝોન સિક્સ વિસ્તારમાં એક ખાસ કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં સેક્ટર ટુ શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબ તેમજ ડીસીપી ઝોન સિક્સ અમારા રવિમોહન સૈની સાહેબ જાતે હાજર રહેલા અને આ કોમ્બિંગમાં એક એસીપી, ચાર પીઆઈ તેમજ દસ પીએસઆઈ અને આશરે સો જેટલા માણસો વટવા ચારમાળિયા વિસ્તારમાં એનું ખાસ કોમ્બિંગ રાખવામાં આવેલું. અને આ કોમ્બિંગ દરમિયાન જે ભૂતકાળમાં પકડાયેલા આરોપીઓ છે, જાણીતા ગુનેગારો છે, એમનું ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવેલ અને તેઓને ચેક કરવામાં આવેલ, તેઓના ઘરના ઘરના સર્ચ પણ કરવામાં આવેલ છે અને હાલમાં જે એકત્રીસમી ડિસેમ્બર છે એને અનુસંધાને આ ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
અને કેટલા ઘરોને સર્ચ કરવામાં આવેલ છે અને સાથે કેટલા વાહનોને કાર્યવાહી કરવામાં આવી છે, શું શું કાર્યવાહી?
હાલમાં કાર્યવાહી ચાલુ છે. વટવા ચારમાળિયા વિસ્તાર એ સંવેદનશીલ વિસ્તાર છે અને એમાં કોઈ નશાકારક વસ્તુઓ જે એનડીપીએસના અગાઉ કેસોમાં પકડાયેલા આરોપીઓ, જે શરીર મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓમાં પકડાયેલા આરોપીઓ તેમજ પાછા તડીપાર થયેલા અને છૂટેલા આરોપીઓ, એમોની
હતા જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે શંકાસ્પદ વિસ્તારો છે, જે સંવેદનશીલ વિસ્તારો છે, ત્યાં ખાસ કરીને આ દિવસોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને આ ચેકિંગમાં સેક્ટર ટુના જેસીપી જયપાલસિંહ જાડેજા, ઝોન સિક્સના ડીસીપી રવિમોહન સૈની, જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા, ચાર પોલીસ ઇન્સ્પેક્ટરો, દસ જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરો અને સોથી વધુ પોલીસ કર્મચારીઓના કાફલા સાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને સાથે જ શંકાસ્પદ પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા વાહનો હોય તેમની પણ ચેકિંગ કરીને જો વાહનોમાં કંઈક વસ્તુ મળી આવે તો તેમને પણ ડિટેન કરવામાં આવી રહ્યા છે અને આગામી સમયમાં અલગ અલગ વિસ્તારો જે તેમના ઝોનમાં આવતા હોય તે વિસ્તારોમાં આ જ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવશે તેવી પણ વાત હાલ જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.